Hello guys, good morning. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને આજ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ગાઈઝ, ને ચાય નાસ્તો કરી લીધો છે. અને હાલમાં ઠંડીનો માહોલ બહુ છે, તો દૂધ ભરાવા ગયા હતા ગામમાં, ઠંડી બહુ લાગી. જો જેકેટ પહેર્યું છે તો પણ ઠંડી લાગે છે, તમને પણ લાગતી જ હશે, કારણ કે ઠંડી તો બધાને જ હોય, <laughs> બરાબર. અને આપણે જો ચાય નાસ્તો કરીને બેઠા છીએ. તો Patu, good morning.
Good morning.
બોલો દોસ્તો, અને વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર.
Subscribe કરજો.
આજે વિડીયો પૂરો જોજો. અને આપણે જવાનું છે આજ વડનગર, ગુડ્ડીનું આધાર કાર્ડ કઢાવવાનું બાકી છે. 3-4 ધક્કા ખાધા છે અને આજે પાંચમો છઠ્ઠો ધક્કો જવું કેવું પડ્યું.
હમ.
તો ફાઇનલી આજે બધું જ કમ્પ્લીટ કરી લીધું છે અને ફાધર ગયા છે ટોકન લેવા, તો આપણે જવાનું છે આધાર કાર્ડ કઢાવવા, બરોબર.
આધાર કાર્ડ કાઢવા.
ફાધર પહેલાં ગયા છે ને આપણે પાછળથી જવાનું છે. એ ટોકન લઈને બેસી આપણે જવાનું છે ગુડ્ડુને લઈને. ગુડ્ડુ હજી હાલ ઊંઘી છે, બરોબર. અને ગૌતમ બ્રશ બ્રશ કરીને પાછો ઊંઘી ગયો છે, બરોબર. સર પણ થોડું કામકાજ કર્યું છે અને ગૌતમની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે, બરોબર. તો મળીએ. તો ફાઇનલી ગાઈઝ જો ગૌતમ બ્રશ કરીને આવી ગયો છે. ગૌતમ પર પણ ઠંડી વધારે પડે છે, બરોબર.
Gautam, good morning.
Gautam, good morning.
Good morning. ચા પી લીધી?
અને ગૌતમ સ્કૂલ ચાલુ થઈ ગઈ, બરોબર. આપણે આમ સ્કૂલમાં જવાનું રાખો, આપણે બીજો જેવું નહીં કરવાનું, બરોબર. ભણવાનું છે ને કે પછી એવું એવું બોડી નહીં લાવો, બોલવાનું રાખો.
ભણવાનું છે ને? ભણવાનું છે નહીં?
આમ ભણવાનું છે એમ કહી દો, ભણવાનું છે ને.
ભણવાનું છે કે ભણવાનું છે? તો ભણવાનું છે.
અને સાહેબ જો હું સાહેબને કહી દઉં ને કે પછી, બરોબર.
ના કે જવાનું છે, આજથી તૈયારી કરી દેવાની છે, સ્કૂલમાં જવાનું.
કાલની સ્કૂલ ચાલુ થઈ છે, પહેલો દિવસ ગયો, બરોબર. બીજો દિવસ છે તો આપણો સ્કૂલમાં જવું જરૂરી છે, બરોબર. એટલે આપણે ભણવાનું છે, સ્કૂલમાં જવું છે, બરોબર.
ઓકે, ફાઇનલ.
ફાઇનલ જયો એમ કહી દો.
જયો કહી દે, જવાનું સાથી.
બોલો બોલો, જલ્દી બોલો,
કહી દે, કહી દે, બધું કહી દે, હેડ જલ્દી. હાલ નહીં બોલો, હજી શાળામાં પહેલો દિવસ છે ને, એક નહીં બોલો.
શું કહેશો? એવું તો ગાય જો ગૌતમની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને ગૌતમને સ્કૂલે જવાનું છે, બરોબર. આજ તો મોકલવાનું જ છે, બરોબર, કારણ કે પહેલો દિવસ હતો વાંધો નહીં, પણ બીજો દિવસ છે આજે, તો મોકલવાનું છે. અને જો આપણે ઠંડી વધારે પડે છે તો આજ તો આપણે જો આ જો ઠંડી પટને સ્વેટર પહેર્યું છે, ગૌતમે પણ ટોપી પહેરી દીધી છે અને હું પણ, અને ગુડ્ડીનું પણ આપણે સિદ્ધપુર મેળામાંથી લાવ્યા છીએ પાછા સ્વેટર.
ટોપો બોપો પહેર્યો છે.
કેવું બે સ્વેટર જબરજસ્ત લાવ્યા છીએ, એવું નહીં કે ઢગલામાંથી, ઢગલામાં નહીં, સારી ક્વોલિટીનો છે, બરોબર. અને આજે જવાનું છે ફાઇનલી વડનગર, બરોબર. તો ગૌતમને તો સ્કૂલમાં જવાનું છે, આ તો ગુડ્ડીને જ હાલ આધાર કાર્ડ નહીં નીકળતું એટલે જવું પડે.
ગૌતમને નથી લઈ જવાનો.
કેવું ગૌતમ? ચલો ગાઈઝ મળીએ. फाइनली गाइज अभी गुड्डी भी उठ गई है और आपको गुड्डी को बताता हूँ, और अभी धूप खा रही है। Guddu, good morning, good morning, hi, good morning, good morning, hi. और देखो अभी सरपंच दूध पिला रहा है।
Good morning.
Sarpanch good morning.
Good morning.
देखो गुड्डू को अभी दूध पिलाया जा रहा है, लेकिन अभी गुड्डू मना कर रही है, <laughs> मूड नहीं है ऐसा लग रहा है।
ગાઈઝ, જો આપણે વડનગર તો જવાનું છે, એના પહેલાં આપણે સરપંચને નાસ્તો બની દીધો છે. તો જો નાસ્તાની મોજ થઈ રહી છે અહીંયા, તો નાસ્તામાં પૌવાની મોજ થઈ રહી છે, બરોબર.
મારો
તો ગૌતમ
મન તો જબ્બર પૌવા ભાવ છે.
સરખું બેસ.
મસ્ત ભાઈ.
બરોબર, જ્યાગાને પૌવા મસ્ત ભાવે છે ને ગુડ્ડી આપણે રમે છે, તો ગુડ્ડીને લઈને આપણે આધાર કાર્ડ કઢાવવા જવાનું છે. પણ ભૂખ લાગી હતી,
એટલે નાસ્તો કરી.
બરોબર. તો ગાઈઝ, આપણે નાસ્તો કરી લઈએ પછી જઈએ વડનગર, બરોબર. તો ચલો નાસ્તો કરી લઈએ. જો ગાઈઝ, આપણે નાસ્તો વાસ્તો કરીને હવે નીકળી ગયા છે, તૈયારી છે આપણે નીકળવાની. તો ગુડ્ડુ તૈયાર થઈ જશે. ગુડ્ડુ જવાનું છે ને આજ તો ના નીકળે તો તને મારું. ચલો તાન ગાઈઝ, આપણે વડનગર જઈને મળીએ, બરોબર. હવે નીકળી જાય છે,
એરપોર્ટ નહીં લેવાનું અત્યારે જવાનું.
બરોબર. તો ગાઈઝ, અભી હમ આ ગયા વડનગર. તો ગાઈઝ, જો કાગળ એમને નહીં થતો, આજે પાંચમો છઠ્ઠો ધક્કો છે અને આપણે આવી ગયો છે મામલતદારમાં. જોઈ શકો તો પહેલી વાર મામલતદાર છે અને પટણી પાછળ આવે છે. તો મળીએ વડનગર જઈને, મામલતદારમાં જઈને, બરોબર. તો ગાઈઝ, જો અમને ચપ્પલે તૂટી ગયો, કાગળિયો કરવા આવીએ, બરોબર. તો આપણે છે ને ફાઇનલ હવે આજે લાગે છે કે આધાર કાર્ડ નીકળી જશે. પટુ પાછળ આવે છે, બરોબર. અને 5થી 6 ધક્કા થઈ ગયા છે, બરોબર. તાણા આજે ફાઇનલ એવું લાગે છે આજે આવી જશે. આપણો 11મો નંબર છે, તો મળીએ મામલતદારમાં જઈને, બરોબર. તો ગાઈઝ, જો એકણ તો લાઈન લાગી છે અને તોય આપણો પટુ બેસી છે અને લાઈન લાગી છે, તો આપણો આધાર કાર્ડ કઢાવવાનું છે, બરોબર. તો ફાધર લાઈનમાં ઊભા રહ્યા છે, 11મો નંબર છે. ટોકનની બારી ખુલી નહીં, બરોબર. અને ટોકન લેવાનું છે આપણે.
જો ગાઈઝ, લાઈન લાગી છે ટોકનમાં, બરોબર? આપણે લાઈનમાં ઊભા રહ્યા છે.
ગુડિયા શા
ગુરુ ચમ આવી તું આજે આધાર કાર્ડ કઢાવવાનું. ફાઇનલી આધાર કાર્ડ નીકળી ગયું છે. આપણે કંટાળો લાવી દીધું છે.
જે કામ કરવું ને એ બરાબર થઈ જાય.
ફાઇનલી ગાઈઝ, અભી ઘેર આવી ગયા છે વડનગરથી જઈને, બરોબર? ગુડ્ડુનું આધાર કાર્ડ કઢાવી દીધું છે અને આવી ગયા છે ઘેર. તો જો આ ત્યાં ગૌતમને જો ભાણો બે ટીવી જોવું છે. જો આપણે જમવાનું થઈ ગયું છે અને આપણે જમી લઈએ, બરોબર? તો બતાવું તમને બધા શું બનાવે છે શું નહીં કરતા. જો અહીંયા છાશ, આપણા ઘરની છાશ તૈયાર થઈ રહી છે મશીનથી, બરોબર? આવું કહેવાય વલવાનું કે વલવાનું છે, બરોબર?
વલણો છે કહેવાનું.
છાશ વલવાય
લોખંડ કાઢો ને તો હજી બંધ નહીં કરવાનું.
એવું. તો છાશ વલવા પડ્યું અને રોટલા થઈ ગયા છે અને સબ્જી બનાવવાની તૈયારી છે. જો આપણે નવું નવું સબ્જી લાયા છે આજ તો. હાલ તો ફ્રીજમાં ફૂલ થઈ ગયું ને? જો આજ તો ફ્રીજ ફૂલ થઈ ગયું, બરોબર? જો ફુલેવર, મરચો, ટોમેટો, લીંબુ, ગાજર, આદુ, પછી રીંગણ, ભટ્ટા અને કોથમીર. તો આજ તો ફૂલ થઈ ગયું સરપંચ, તારે તો શાંતિ થઈ ગઈ ના?
ટોમેટા રોટી રોટી.
તો ગાઈઝ, જો આ બાજુ સાસ વલવાનું ચાલે છે અને આ બાજુ સરપંચ બધું શાકભાજી મૂકે છે, બરોબર? તો મિત્રો, વિડીયો ક્લોઝ કરીએ છીએ, બરોબર? તો આવા જ નવા બ્લોગ સાથે મળીએ, કારણ કે આજે વડનગર ગયા હતા તો આમ ચક્કર આવે એવું થાય છે, કારણ કે ભીડમાં ઊભા હતા અને લાઈન બહુ લાગી હતી. જેમ તેમ કરીને આધાર કાર્ડ કઢાવ્યું છે આજે ગુડ્ડુનું. તો ફાઇનલી ગુડ્ડુનું આધાર કાર્ડ નીકળી ગયું છે. તો વિડીયોને ક્લોઝ કરીએ છીએ, બરોબર? તો મળીએ નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, ટેક કેર.